તો રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની પુષ્કળ આવક થઈ છે. તો એક તરફ શાકભાજીની આવક વધી તો બીજી તરફ શાકભાજીની લેવાલી ઘટમાં પામી છે. શાકભાજીની લેવાલી ઘટતા વેપારીઓની મૂંઝવણમાં વધારો થયો છે, જેમાં વધુ પડતી ગરમીને કારણે શાકભાજી બગડી જવાની ભીતિ જોવા મળી છે. તો શાકભાજી બગડી જવાના કારણે ભાવમાં વધારો જોવા મળ્યો છે, કારણ કે શાકભાજી મોંઘા થતાં ગૃહિણીઓના બજેટ પણ અસર જોવા મળી છે. હાલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં લીંબુના ભાવ પ્રતિ કિલો એકસો વીસ રૂપિયા, ટામેટાના ભાવ દસ રૂપિયાથી વધી અને પચીસ રૂપિયા થયા છે, તો કોબીના ભાવ પાંચ રૂપિયાથી વધી અને દસથી પંદર રૂપિયા થયેલા છે. તો લીલા મરચાના ભાવ પંદર રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા કિલો થયા છે. જ્યાં લસણના ભાવમાં પણ ધરખમ વધારો થયો છે, જ્યાં સાઠથી સિત્તેર રૂપિયે વેચાતું લસણના ભાવ હાલ એકસો પચાસથી બસો પચાસ રૂપિયા કિલો વેચાય છે. તો આદુના ભાવમાં પણ એંસી રૂપિયાથી વધીને એકસો પચાસના કિલો થયા છે.
ધોરાજીમાં શાકભાજીની પુષ્કળ આવક છે, પણ લેવાલી કોઈ જાતની નથી, કારણ કે તડકો અત્યારે એટલો છે કે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી તાપમાન છે. આપણે ઘરેથી બહાર નથી નીકળતા તો શાકભાજી લેવા કોઈ આવતું નથી. માલની આવક ઘણી બધી છે, ભાવમાં પણ ઘણો વધારો છે અમુક શાકભાજીમાં, પણ લેવાલી નથી, માલ બગડતો જાય છે.
શું ખેતરમાં માલ બગડવાનું કારણ શું?
તડકો જ એટલો, તાપમાન કેટલો છે, ગરમીમાં માલ ખરાબ થતો જાય છે.
ક્યાં ક્યાં શાકભાજી વધારે ખરાબ થાય?
અત્યારે લીંબુ ખરાબ થઈ જાય છે, ટમેટાં નબળા થઈ જાય છે, ઘણી વસ્તુ રીંગણા છે, એવું બધું ઘણું તાપમાનના હિસાબે શાકભાજી ખરાબ થતું જાય છે.
ધોરાજી શાકભાજી વિભાગની અંદર આજે શાકભાજીની પુષ્કળ આવક છે. પહેલાં માવઠું હતું અને અત્યારે જે હીટવે છે એના હિસાબે શાકભાજી બગડે છે બહુ. શાકભાજીની પરિસ્થિતિ આજે જોવા જઈએ તો રીંગણા આઠ દસ બાર રૂપિયાના કિલો છે, કોબી છથી દસ રૂપિયા છે, ભીંડો વીસ પચીસ રૂપિયાનો કિલો છે. આજે શાકભાજી પહેલાં માવઠું હતું અને અત્યારે હીટવે છે તો બગડે છે બહુ. ખેડૂત લઈ આવે છે પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં, પણ વેપારી પાસે માલ રહેતો નથી. હીટવેના હિસાબે માલ ખરાબ થઈ જાય છે. અને આજે સરેરાશ જોવા જઈએ તો શાકભાજીના ભાવ એટલે મંદુ એટલે છે કારણ કે ઘરાકી પણ બહુ ઓછી છે અને હીટવેના હિસાબે માણસ ઘરની બહાર નીકળે છે ઓછું.